સુરતમાં રહેતી 28 વર્ષીય યુવતીએ ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવી છે. મૃતક યુવતી મોડલ તરીકે કામ કરતી હતી. તેણીના આપઘાતને પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. હાલમાં તેણીના આપઘાતનું કારણે સામે આવ્યો નથી. જો કે પ્રેમ કારણની આશંકા સેવવામાં આવી રહ્યું છે. આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, મૂળ રાજસ્થાનના વતની અને હાલમાં સુરતના વેસુ વિસ્તારમાં આવેલી હેપ્પી એલિગન્સ રેસિડેન્સી ખાતે 28 વર્ષીય તાનિયા ભવાનીસિંહ પરિવાર સાથે રહેતી હતી. તાનિયા પિતાના મિલમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, જ્યારે તાનિયાએ અન્ય એક ભાઈ છે. તાનિયા મોડલિંગના ક્ષેત્રમાં મોડલ તરીકે કામ કરતી હતી. ગત રોજ રાત્રે તાનિયા ઘરે લેટ આવતી હતી. દરમિયાન મોડી રાત્રે તાનિયાએ જ ઘરમાં આપઘાત કરી લીધો હતો. સવારમાં પરિવારને દીકરીને લટકતી હાલતમાં મળી આવતા તેઓએ ચોંકી ઉડી ગયા હતા. વાલસુઈ દીકરીના આપઘાતના પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. હાલ યુવતીના આપઘાતનું કારણે સામે આવ્યું નથી. જો કે પ્રેમ પ્રકરણમાં આપઘાતની પગલું ભરી લીધો હોવાનો આશંકા સેવવામાં આવી રહ્યું છે. તાનિયાના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, KN TV news, Surat.